નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠમાં પાયથાગોરીઅન ત્રિપુટી અંતર્ગત દાખલાઓની સમજૂતી મેળવીશું, જેમાં પાયથાગોરીઅન ત્રિપુટી એટલે ત્રણ સંખ્યાઓનું જૂથ. તેમાં કોઈ એક સંખ્યા આપેલ હોય અને બાકીની સંખ્યા આપણે શોધવાની હોય તો આપેલ સંખ્યા એકી અથવા બેકી હોઈ શકે, તેને આધારે આપણે ત્રિપુટી શોધવાની બે અલગ અલગ રીત છે. સૌપ્રથમ આપણે ત્રિપુટીમાંની એક સંખ્યા તેર હોય તો બાકીની સંખ્યા આપણે કઈ રીતે શોધી શકીએ તેની વાત કરીએ. તમે સૌ જાણો છો કે તેર એ એકી સંખ્યા છે અને એકી સંખ્યા હોવાને કારણે જો આપણે બાકીની સંખ્યાઓ શોધવી હોય તો એના માટે આપણે કયા સૂત્રનો ઉપયોગ કરી શકીએ તેની સમજૂતી મેળવીએ. તો અહીં સૌપ્રથમ પહેલી સંખ્યા એમ બરાબર આપણે તેર લઈશું, જે એકી સંખ્યા છે. ત્યારબાદ બીજી સંખ્યા શોધવાનું સૂત્ર છે એમનો વર્ગ ઓછા એક છેદમાં બે, અને ત્રીજી સંખ્યા શોધવાનું સૂત્ર છે એમનો વર્ગ પ્લસ એક છેદમાં બે. મિત્રો, જો ત્રિપુટીમાંની એક સંખ્યા એકી હોય તો આપણે સીધે સીધા એમ બરાબર એકી સંખ્યા લેવી અને ત્યારબાદ બાકીની સંખ્યા શોધવા માટે આ બે સૂત્ર યાદ રાખશો. હવે આપણે એમની કિંમત મૂકીશું. એમની કિંમત અહીં તેર છે એટલે તેરનો વર્ગ માઇનસ એક છેદમાં બે. તેરનો વર્ગ એટલે આપણે તેર ગુણ્યા તેર કરીને વર્ગનો જવાબ લાવી શકીએ અને એ જવાબ આવે છે એકસો ને ઓગણસિત્તેર માઇનસ એક છેદમાં બે. એકસો ઓગણસિત્તેરમાંથી આપણે એકને બાદ કરીએ તો આપણને મળશે એકસો અડસઠ છેદમાં બે. હવે એકસો અડસઠને આપણે બે વડે ભાગીએ તો આપણને જવાબમાં મળશે ચોર્યાસી. એ રીતે હવે ત્રીજી સંખ્યા શોધવા માટે એમની જગ્યાએ તેર મૂકીએ એટલે તેરનો વર્ગ પ્લસ એક છેદમાં બે. તેરનો વર્ગ એટલે એકસો ને ઓગણસિત્તેર પ્લસ એક છેદમાં બે. એકસો ઓગણસિત્તેરમાં એક ઉમેરીએ તો આપણને મળે એકસો ને સિત્તેર છેદમાં બે, ને હવે એકસો સિત્તેરને આપણે બે વડે ભાગીએ તો આપણને મળશે પંચ્યાસી. માટે આપણે કહી શકીએ કે પાયથાગોરીઅન ત્રિપુટી તેમાં એક સંખ્યા તેર, બીજી સંખ્યા ચોર્યાસી અને ત્રીજી સંખ્યા થશે પંચ્યાસી. આ રીતે આપણે કોઈપણ એકી સંખ્યા તમને આપેલ હોય તો તેને આધારે ત્રિપુટીની બાકીની સંખ્યા તમે શોધી શકો. હવે આપણે જો એક સંખ્યા બેકી હોય તો આપણે કઈ રીતે કરીએ? જેમ કે અહીં ગણતરીમાં એક સંખ્યા આપેલ છે છ, તો હવે આપણે સૂત્ર કયા યાદ રાખીશું? તો પહેલું સૂત્ર યાદ રાખશું ટુ એમ.
બીજું સૂત્ર એમનો વર્ગ માઇનસ એક અને ત્રીજું સૂત્ર એમનો વર્ગ પ્લસ એક. મિત્રો, જો એકી સંખ્યા હોય તો પહેલું સૂત્ર એમ આવે, બીજું સૂત્ર એમનો વર્ગ માઇનસ એક છેદમાં બે આવે અને ત્રીજું સૂત્ર એમનો વર્ગ પ્લસ એક છેદમાં બે આવે. પણ અહીં બેકી સંખ્યા હોવાથી પહેલું સૂત્ર આવશે ટુ એમ, ત્યારબાદ બીજું સૂત્ર આવશે એમનો વર્ગ માઇનસ એક અને ત્રીજું સૂત્ર આવશે એમનો વર્ગ પ્લસ એક. હવે આપણને એક સંખ્યા આપેલી છે છ, તો ટુ એમ બરાબર આપણે છ ગણીએ તો એમ બરાબર છની છેદમાં બે, છનો બે વડે ભાગાકાર કરીએ તો આપણને એમની કિંમત મળે છે અહીં ત્રણ. હવે આપણે એમની કિંમત આ સૂત્રમાં મૂકીએ તો અહીં થશે ત્રણનો વર્ગ માઇનસ એક, ત્રણનો વર્ગ એટલે ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે નવ માઇનસ એક, એટલે આપણને જવાબમાં મળશે આઠ. અને એ જ કિંમત આપણે ત્રીજા સૂત્રમાં મૂકીએ કે ત્રણનો વર્ગ પ્લસ એક, તો ત્રણનો વર્ગ થાય છે નવ, નવ પ્લસ એક એટલે આપણને જવાબમાં મળશે દસ. માટે આપણે કહી શકીએ કે પાયથાગોરીઅન ત્રિપુટી કે જેમાં એક સંખ્યા આપેલ છે છ અને બાકીની બે સંખ્યા થશે આઠ અને દસ. આમ પાયથાગોરીઅન ત્રિપુટીમાં એકી અથવા બેકી સંખ્યા આપેલ હોય તો તમે બાકીની સંખ્યાઓ શોધી શકો. Thank you.